Vadodara શહેરના અકોટા વિસ્તારમાં રહેતા ડોક્ટર સૈનીના ઘરે આગનો બનાવ બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સમાજના અગ્રણી સેવક એવા સૈનીના ઘરે આગ લાગ્યાનો બનાવ બન્યો ત્યારે પડોશીઓ દ્વારા ડોક્ટર સૈની ઉપર કોલ પર કોલ આવતા ગયા અને જાણ થતાં જ કે ઘરમાં આગ લાગી છે તો તરત જ ડબલ્યુડબલ્યુએફના સેવકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાવતા પિતા એવા ડોક્ટર સૈની દોડી આવ્યા હતા અને સાથે 10 કિલોમીટરની દૂરી પાર કરવા અને તેમના ઘરમાં પુત્ર તેમજ માતાને બચાવવા માટે દોડી આવ્યા. ખરી વાત એવી છે કે ફાયર બ્રિગેડ આવતા પહેલા વડોદરાના ટ્રાફિકના સહયોગથી પિતા પહેલા પહોંચી ગયા, કેમ કે ફાયર બ્રિગેડને ઘર શોધવામાં તકલીફ પડે તેવી હતી. અગત્ય ચમત્કારની વાત એવી હતી કે પિતા અને ફાયરની ટીમને પડોશી રાજીવ અને સોનલ ગાંધી તેમજ અન્ય પડોશીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે મૂવીના હીરોની જેમ 8 વર્ષીય દીકરો Nishv તેમના દાદી અને કૂતરાને લઈ પડોશી પાછળ દરવાજાથી આગ અને ધુમાડામાં થયેલી ઘર વખરીમાંથી બધાને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. ફાયર ટીમના સલીમ અને અન્ય ટીમના સભ્યની સાથે પિતા ડોક્ટર સૈની ઘરમાં આવતા તેમણે જોયું કે ઘરમાં બેસાડવામાં આવેલા ગણેશજીના આશીર્વચનથી સેવાના કર્મોના ફલ સ્વરૂપ ચમત્કાર થયો છે, કેમ કે શ્રીજીને એક પણ ડાઘ પણ પડ્યો ન હતો અને ગણપતિ બાપ્પા દ્વારા ઘરના પાછળના ભાગને સુરક્ષિત રાખવામાં આવ્યો હતો, જેને કારણે મોટો અકસ્માત થતા રહી ગયો. કહેવાય છે કે આ સમયે સિલિન્ડર ન ફૂટ્યો અને મોટી દુર્ઘટના ન થઈ તે પણ બાપાની જ કૃપા છે.